કાંકરેજ તાલુકાની બનાસ નદીમાંથી બિનઅધિકૃત ખનન પ્રવૃત્તિ કેટલાય સમયથી ચાલી રહી છે અનેકવાર મીડિયાના માધ્યમથી સમાચાર પ્રસિદ્ધ થયા હોવા છતાં અધિકારી મગનું નામ મરી નથી પાડતા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં કોઈ તપાસ કે કોઈ કાર્યવાહીના આદેશ નહીં કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં એટલા મોટા ખાડા પડ્યા છે કે ખાડાની અંદર ઉતરીએ તો પણ ચડવું મુશ્કેલ બને છે અધિકારીઓ માત્ર રોડ ઉપર ગાડી પકડી સંતોષ માનવામાં આવે છે ગાડી પકડ્યા પછી ક્યાંથી ભરાઈ કઈ જગ્યાએથી ભરવામાં આવી તેની તપાસ કેમ કરવામાં આવતી નથી આનાથી તો કેવી મિલીભગત કહેવાય તે સાફ અમૃતજી ઠાકોર કાંકરેજ ધારાસભ્ય જણાવી રહ્યા છે જિલ્લાની સંકલન મિટિંગમાં પણ રજૂઆત કરી હતી તો પણ કોઈ તપાસ કરવામાં આવતી નથી ધારાસભ્યની આટલી રજૂઆત કરવા છતાં કોઈ અધિકારીનું પેટનું પાણી હલ્યું નથી તો પછી આમ પબ્લિકનું શું આવી શકે કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોરે ખનીજ ચોરીને લઈને ઠાલવ્યો આક્રોશ કાંકરેજ તાલુકામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા મોટા પાયે થઈ રહી છે ખનીજ ચોરી ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અને ખનીજ માફિયા ઉપર લગાવ્યા મિલી ભગતના આક્ષેપ ખનીજ માફિયાઓ નદીમાં ખનન કરે છે અને ચોમાસામાં એ ખાડાઓમાં લોકો જીવ ગુમાવે છે ભૂમાફિયાઓને સરકારનો ડર નથી ધારાસભ્યને લેખિત મુખ્યમંત્રીને કરી છે રજૂઆત રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા કાંકરેજ અનેક પ્રશ્નો છે અને જીવન રહે છે આ બાબતે વારંવાર જિલ્લા સંકલન તાલુકા સંકલન સચિવ કક્ષાએ કક્ષાને માન્ય મુખ્યમંત્રી સુધી પણ મેં આ વાત કરી છે મારા મત વિસ્તારની વાત કરવા જાવ તો મારા મત વિસ્તારની અંદર રેતી ખનન બે ફાર્મ ભૂમાફિયાઓ કરી રહ્યા છે કોઈ સીમા વગરનું રેતી ખનન કરી રહ્યા છે ઓવરલોડ ડમ્ફરો ભરી રહ્યા છે કાયદાના નિયમ મુજબે ડમ્ફર ઉપર જે તાજપતરી કે હોવું જોઈએ નથી અહીંયા પણ આજે મેં જિલ્લા સંકલનમાં કહ્યું છે અને મેં વાત કરી એ પ્રમાણે પર્યાવરણનો નાશ થઈ રહ્યો છે પર્યાવરણના સાથે સાથે અધિકૃત જે ખનીનો થઈ રહ્યા છે એ ખનીનોની અંદર ક્યારેક દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવે ત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર નિર્દોષ માણસોના મૃત્યુ પણ થઈ રહ્યા છે ખેડૂતોની ફળદ્રુપ જમીન નદી વેણ વહેણ બદલવાના લીધે ખેડૂતોની ફળદ્રુપ જમીન પાણીના ડૂબમાં જઈ રહી છે આનું માત્ર ને માત્ર એક જ કારણ છે કે ભૂમાફિયાઓ જે બિન અધિકૃત રીતે ખનીજ કરી રહ્યા છે એ બાબતની સંકલનમાં પણ અમે ભારપૂર્વક રજૂઆત કરી છે અમે કલેક્ટરશ્રીએ પણ કહ્યું છે કે અહીંયાથી અમે બોલીએ એ વિધિન સેકન્ડની અંદર ભૂમાફિયાઓ જોડે અમારા મેસેજ પહોંચ્યો છે એટલે વહીવટી તંત્રની અંદર જે માણસો બેઠા હોય એમનું પણ ભૂમાફિયાઓ સાથે ખૂબ મોટું સાંજગાળવું અમને દેખાઈ આવ્યું છે આવનાર સમયની અંદર વડા અને નાના જામપુરની અંદર જે અમારો રોડ છે એની અંદર ડેરી આવેલી છે પ્રાથમિક શાળાઓ આવેલી છે આવા કેટલાય રસ્તાઓ છે અમે એમને માગણી કરી છે કે આ ડમ્ફરો જે રાત દિવસ નીકળે છે એને ડાયવર્ટ કરવામાં આવે ખેડૂતોના ફળદ્રુપ મોલ ઉગે છે અને એના જે ડમ્ફરો નીકળવાથી એને ડસ્ટ ઉડે છે ડસ્ટ એના ફૂલોમાં પેસી જાય છે અને ખેડૂતોને પણ એ બાબતનું માત્ર નુકસાન થઈ રહ્યું છે તંત્ર આ બાબતથી જુલી હોય એવું મને સ્પષ્ટપણે લાગી રહ્યું છે નહીતર આ ભૂમાફિયાઓ આટલા બેફામ બને નહીં મેં કહ્યું મધુ સાહેબ તમારા તંત્રની ગાડી ઉપર જો ભૂમાફિયાઓ જીપીઆર સિસ્ટમ લગાવી શકતા હોય તો બીજું તો શું ન કરી શકે ક્યાંક ને ક્યાંક ભૂમાફિયાઓને તંત્રનો કોઈ પણ પ્રકારનો ડર રહ્યો નથી આ બાબતથી લેખિત રજૂઆત મેં માન્ય મુખ્યમંત્રીશ્રી આગળ કરી છે